જેટકોની ભરતી પ્રક્રિયા રદ થવાને કારણે આક્રોશ જોવા મળી રહ્યો છે. ભરતી પ્રક્રિયા રદ થતા પરીક્ષાર્થીઓ VADODARA પહોંચ્યા. વિદ્યુત સહાયકની મેરિટમાં આવેલા પરીક્ષાર્થીઓની અંદર આક્રોશ જોવા મળી રહ્યો છે. ભરતી પ્રક્રિયા રદ કરવામાં આવી છે જેટકોની, જેને લઈને વિદ્યાર્થીઓની અંદર આક્રોશ જોવા મળી રહ્યો છે. ભરતી પ્રક્રિયા રદ થતા પરીક્ષાર્થીઓ VADODARA પહોંચ્યા છે. વિદ્યુત સહાયકની મેરિટમાં આવેલા પરીક્ષાર્થીઓની અંદર અત્યારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આ તમામ પરીક્ષાર્થીઓ એકઠા થયા છે વડોદરામાં. પોલ ટેસ્ટમાં ગડબડી બાદ ભરતી પ્રક્રિયા રદ કરાઈ. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા લોરેન્સ આપણી સાથે લાઈવ જોડાયા છે. જી લોરેન્સ, આખી ભરતી પ્રક્રિયા જે છે તે રદ કરવામાં આવી, હવે અત્યારે વિદ્યાર્થીઓ શું વિરોધ કરી રહ્યા છે?
જેટકોની જે પરીક્ષા લેવાઈ હતી ને તે બાદ ફક્ત હવે એપોઇન્ટમેન્ટ લેટર આપવાના હતા. મેડિકલ સહિતની તમામ પરીક્ષાઓ પૂર્ણ થયા બાદ 1200થી વધુ જે પરીક્ષાર્થીઓ છે એ રાહ જોઈ રહ્યા હતા કે તેમને પત્ર મળે, ઓર્ડર મળે ને તેમની નોકરી ચાલુ થાય. પણ વિવાદ એ આવ્યો કે હવે પરીક્ષા જ રદ કરી દીધી. એટલે ભરૂચ અને સૌરાષ્ટ્રથી ખૂબ મોટી સંખ્યામાં જે પરીક્ષાર્થીઓ છે VADODARA પહોંચી રહ્યા છે. 11 વાગે જેટકોની ઓફિસ ખાતે 1200થી વધુ જે પરીક્ષાર્થીઓ ખૂબ મોટા પ્રમાણમાં વિરોધ પ્રદર્શન પણ કરવાના છે. તમામ લોકો પહોંચ્યા છે. તારીખ પર તારીખ, તારીખ પર તારીખ થઈ રહી છે. શું કહેશો, હવે રાહ જોઈ રહ્યા હતા કે એપોઇન્ટમેન્ટ લેટર મળશે, હવે તો પરીક્ષા રદ થઈ ગઈ.
હવે પરીક્ષા રદ થઈ ગઈ. હવે ત્યાં આગળ ઓફિસે જઈશું, અમે મળીશું. ત્યાં આગળ બધા નેતા આવવાના છે, યુવરાજસિંહ ને એમ બધા, તો ત્યાં આગળ જઈને અમે ઓફિસે આગળ આ કાર્યવાહી.
આ પહેલા પર VADODARA આવ્યા હતા, શું થયું? પ્રદર્શન કર્યું, એમના આવેદન આપ્યું,
ત્યાં અમે ખાલી આવ્યા હતા, કોઈ પ્રદર્શન એવું કર્યું નથી. ત્યાં આગળ અમે શાંતિપૂર્વક આવેદનપત્ર આપ્યું હતું અને એ લોકોએ આશ્વાસન આપ્યું હતું કે આનું ઉચિત નિરાકરણ થશે.
આશ્વાસન આપ્યું હતું ને હવે પરીક્ષા રદ થઈ ગઈ. બરોબર છે ભાઈ, પરીક્ષા રદ થઈ ગઈ, કેટલું યોગ્ય માનો છો? ફરીથી તૈયારી કરવાની?
આ બરાબર એકદમ છે ને બિલકુલ યોગ્ય છે જ નહીં, કેમ કે આ પરીક્ષા કેન્સલ આવી રીતે ડાયરેક્ટ તમે રદ બાતલ કરી દો, આ એકદમ અન્યાય થઈ ગયો કહેવાય. અને સરકાર એમ કહે છે કે આ એક જાતનો નિયમોનું ઉલ્લંઘન થયું છે, એ તો નિયમોનું ઉલ્લંઘન થયું હોય તો એ સરકારનો પ્રશ્ન છે અને એના કારણે નિયમોનું ઉલ્લંઘન થયું છે. તો જે લોકોએ ગેરરીતિ કરી છે એ અધિકારીઓને સસ્પેન્ડ કરો અને જેને ઉલ્લંઘન થયું છે એને ગેરરીતિ થઈ છે એને દૂર કરી દો. બધાયને આમાં શું કામ અન્યાય કરો છો અને બધાયને શું કામ તમે આ નોકરીમાંથી રદ, સમગ્ર ભરતી પ્રક્રિયા રદ કરો છો? અને આવીને એમ કહે છે ઓલા ઋષિકેશ પટેલ આપણે આરોગ્ય મંત્રી કે આ એ તો કોરોનાની કોન્ફરન્સ માટે આવ્યા હતા કાલે, બરોબર? તો એને એમ કહી દીધું કે આ ભરતીમાં કે ગેરરીતિ થઈ છે ને હવે ધ્યાન આવી. તમે જ્યારે એક્ઝામ લીધી માર્ચમાં, ત્યાર પછી 6 મહિનાનો સમય પછી તમે જ્યારે આ લેખિત પરીક્ષા લ્યો છો, બરોબર? તો 6 મહિનાના ગાળામાં તમને યાદ નથી આવતું કે આ ગેરરીતિ થઈ છે ને ક્ષતિ થઈ છે. અને હવે તમે જ્યારે એક્ઝામ લેવાઈ ગઈ, મેડિકલ થઈ ગયા, સમગ્ર વાત પતી ગઈ, જ્યારે ઓર્ડર લેવાની વાત આવી અને ત્યારે તમે એમ કહો છો કે ક્ષતિ જણાય છે અને ગેરરીતિ થઈ છે. એટલે આ કોઈ પણ સંજોગે અમે માની નહીં લઈ અને આ અમને કાયદેસરનો એક જાતનો અન્યાય થયો છે, તો અમને વહેલી તકે ન્યાય મળે અને આગામી 24 કલાકમાં અમને છે ને ન્યાય આપવામાં આવે. એટલે અમે આજે જેટકોની કચેરીએ આવ્યા છીએ. અને અત્યારે જે ગેરસમજણ ફરી રહી છે કે 11 તારીખે યુવાનો અહીંયા VADODARA આવ્યા હતા ત્યારે એને હોબાળો કર્યો હતો એટલે ભરતી રદ થઈ છે, એ એકદમ બિલકુલ વાત ખોટી છે. એના કારણે કાંઈ હોબાળો નથી થયો. અમને સાંત્વના આપવામાં આવી હતી. જ્યારે અમે 11 તારીખે આવ્યા VADODARA ત્યારે ચોખ્ખી સાંત્વના આપવામાં આવી હતી કે તમને તમારી જ કાર્યવાહી થઈ રહી છે અને તમને વહેલી તકે નિમણૂક પત્રો 5 થી 7 દિવસમાં મળી જશે. અને અચાનક જ 3 દિવસ પહેલાં જ નોટિફિકેશન બહાર પાડી દીધી.
નિમણૂક પત્ર આપવાની વાત થઈ ગઈ હતી તો વાંધો ક્યાં આવ્યો? શું કહેશો? કેમ કે ગેરરીતિ થઈ હોવાની વાત તો સામે આવી રહી છે.
તો મને ખ્યાલ નથી સર, આમાં કઈ રીતે શું થયું એ એમ.
કેટલી મહેનત કરી નોકરી માટે, કેટલા વર્ષથી પ્રયત્ન કરો છો?
1.5 વર્ષથી આ મહેનત કરું છું.
શું કહેશો? આ એક પ્રકારે તમારા પ્રયત્નો અને હવે તો પરીક્ષા રદ, કેટલું યોગ્ય માનો છો?
યોગ્યતા ન કહેવાય સર, કેમ કે આ રહ્યું ને અત્યાર સુધી જે પરીક્ષાઓ લે છે તો અચાનક જ આ કઈ રીતે એને રદ કરી? અને જે માનો કે જે ગેરરીતિ થઈ છે એને, બરાબર, તો એની તપાસ કરો, કોણ ગેરરીતિમાં નિરાકરણ લેવો અને ગેરરીતિમાં કોણ કોણ એમાં સામેલ છે અધિકારીઓ સામે એને લઈ આવો સામે. અન્યાય આ 1200 ને જે 1224 જણા છે તેના ઉપર જ અન્યાય કેમ?
1224 સામે જ અન્યાય કેમ? અને અહીંયા વિરોધ વંટોળ વચ્ચે વડોદરાની અંદર જેટકોની જે મુખ્ય ઓફિસ છે ત્યાં 1200થી વધુ જે પરીક્ષાર્થીઓ છે વિરોધ માટે VADODARA એસટી બસ ડેપો એકત્ર થયા છે. અહીંયાથી 11 વાગે ત્યાં ભવ્ય વિરોધ થશે. ખૂબ મોટી સંખ્યામાં લોકો એકત્ર થશે જે પરીક્ષાર્થીઓ છે. સવાલ એ છે કે 6 મહિના પછી ગેરરીતિ થઈ એવી તમને કેવી રીતે ખબર પડી? પરીક્ષાર્થીઓ સવાલ ઉપસ્થિત કરી રહ્યા છે અને હવે આગામી 24 કલાકમાં આર પારની લડાઈની પરીક્ષાર્થીઓ વાત કરી રહ્યા છે.
જી,
સરકારે આ મામલે જરૂર વિચારવાની જરૂર છે, કેમ કે ઘણા લાંબા સમયથી નોકરીની જે ઈચ્છા રાખી રહ્યા હતા અને તેની અંદર હવે પરીક્ષા રદ થતા તમામ પરીક્ષાર્થીઓ નારાજ થયા છે. વડોદરાની અંદર વિરોધ પ્રદર્શન અહીંયા જોવા મળશે. જી.
આભાર તમામ જાણકારી આપવા માટે. તો આ અંગે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે શું કહ્યું હતું, આવો તે પણ સાંભળીએ.
આ પરીક્ષાઓ જાહેર થઈ, પરીક્ષાઓ લેવાઈ ગઈ, પરંતુ આપણે રાજકોટ, ભરૂચ અને મહેસાણા ઝોન હેઠળની જે વર્તુળ કચેરીઓ છે ત્યાંથી જે યોજેલ હતી ત્યાંથી એ પોલ ટેસ્ટની અંદર કેટલીક ગેરરીતિઓ છે, કેટલીક મુશ્કેલીઓ છે અથવા તો ક્યાંક ખામીઓ છે એવી આપણને રજૂઆત મળી હતી. એના કારણે આપણે તપાસ સમિતિ નીતિ અને તપાસ સમિતિ નિમી અને એમાં આપણા ધ્યાનમાં આવ્યું કે આમાં ક્યાંક તથ્ય છે અને એના કારણે હોશિયાર વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારનું નુકસાન ના થઈ જાય એના માટે આપણે પરીક્ષાઓ રદ કરી છે અને હવે પછી એ પરીક્ષાઓ યોજવામાં આવશે.